એ અનુસંધાને અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે ગુજરાતમાં આર્થિક તકલીફમાં ખેડૂતો હોય ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત Congress પાર્ટી 6 નવેમ્બરે Somnath થી શરૂ કરશે.
Gujarat Congress હવે ખેડૂત આક્રોશ યાત્રા કાઢવાની એમણે જાહેરાત કરી છે. યાત્રાની શરૂઆત 6 નવેમ્બરના રોજ Somnath થી એ કાઢવામાં આવશે. સાથે જ કોંગ્રેસના નેતાઓએ ખેડૂતો સાથે સંવાદ કરી તેમની મુશ્કેલી જે છે તે સાંભળશે. એક તરફ રાજ્યમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો ઉપર આફત જોવા મળી રહી છે, તો બીજી તરફ ખેડૂત હવે આક્રોશ યાત્રા જે છે તે કાઢવાના મૂડમાં દેખાઈ રહી છે, લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. Gujarat Congress હવે ખેડૂત આક્રોશ યાત્રા કાઢવાની એમણે જાહેરાત કરી છે. સાથે જ વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના 10 જિલ્લામાં ખેડૂત આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોવાની વાત amitchavdaએ કરી. યાત્રાની શરૂઆત 6 નવેમ્બરના રોજ Somnathથી એ કાઢવામાં આવશે અને સાથે જ વાત કરવામાં આવે તો 1 નવેમ્બરથી તમામ તાલુકા મથકે ધરણા પ્રદર્શન હાથ ધરવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો 1થી 5 નવેમ્બર સુધી રાજ્યના તમામ તાલુકાઓએ ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને સાથે જ તાલુકા મથકે મામલતદાર કચેરી સુધી પદયાત્રા કરી અને આવેદનપત્ર પણ આપવામાં આવશે. 6થી લઈને 13 નવેમ્બર સુધી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવશે. સાથે જ કોંગ્રેસના નેતાઓએ ખેડૂતો સાથે સંવાદ કરી તેમની મુશ્કેલી જે છે તે સાંભળશે. સાથે જ યાત્રાનું સમાપન 13 નવેમ્બરના રોજ Dwarka ખાતે કરવામાં આવશે. એટલે કે Somnathથી લઈને Dwarka સુધી ખેડૂત આક્રોશ યાત્રા જે છે તે Congress કાઢવાની અત્યારે જાહેરાત કરી છે. amitchavda પત્રકાર પરિષદ કરી હતી અને શું કહ્યું એમણે, આવો સાંભળીએ.
આજે સરદાર સાહેબની 150મી જયંતિ છે. હર હંમેશા સરદાર સાહેબે ખેડૂતો, ખેતમજૂરોની ચિંતા કરી છે ને એના માટે જે પણ લડત લડવાની હોય એની આગેવાની પણ લીધી ને એટલા જ માટે એમને સરદારનું બિરુદ પણ મળ્યું. સરદાર સાહેબે એક વખત કીધું કે ખેડૂતોના યોગદાનને કોઈ અવગણી શકે નહીં, એ જ અન્નદાતા છે અને રાષ્ટ્રની શક્તિ છે અને રાષ્ટ્રની સમૃદ્ધિનો સાચો રક્ષક પણ છે. સરદાર સાહેબે એ પણ કીધું કે ખેડૂત ખુશ હોય તો ભારત ખુશ રહે, ખેડૂત પર દુઃખ આવે તો આખા દેશની પ્રગતિ અટકી જાય. આજે ગુજરાતમાં ખેડૂતોની જે હાલત છે એ ખૂબ દયનીય છે. હમણાં જ અમારા પ્રભારી મુકુલ વાસનિકજી અમે વિધાનસભા પક્ષના નેતા તુષારભાઈને સૌ આગેવાનો સૌરાષ્ટ્રના પ્રવાસે હતા અને જે રીતે કમોસમી વરસાદ થયો, જે રીતે આખા ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું, ખેતરનો ઊભો પાક બરબાદ થઈ ગયો અને આ પહેલી વખત નથી, થોડા વખત પહેલા ઉત્તર ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ થઈ, એ પહેલા પણ કમોસમી વરસાદ અને કુદરતી આફતોને કારણે વારંવાર ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થાય છે. પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં 3 દાયકાથી શાસન કરે છે, એ સરકારે હંમેશા ખેડૂતો પ્રત્યે દુર્લક્ષ સેવ્યું છે. એની માટે કોઈ સક્રિયતા સાથે કોઈ યોજનાઓ લાવવાની વાત હોય કે એને મદદ કરવાની હોય, એમાં હંમેશા પાછી પાની કરી છે. એટલે ભાજપની નીતિ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. કેન્દ્રમાં પણ મોદી સરકારે જે રીતે 3 કાળા કાયદા લાવ્યા, ખેતી અને ખેડૂત બંને બરબાદ થઈ જાય એ રીતની એમની જે નીતિ હતી અને એમની સાથે એમની જે બી ટીમ હતી એની પણ નીતિ રહી છે કે ખેતી અને ખેડૂત બંને બરબાદ થઈ જાય. એ તો રાહુલ ગાંધીજી હતા, દેશના ખેડૂતો હતા કે જેણે મજબૂતાઈથી એ સરકાર સામે લડ્યા અને સરકારને 3 કાળા કાયદા રદ કરવાની ફરજ પડી. ત્યારે ગુજરાતમાં જે કમોસમી વરસાદ છે, જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, આજે લોહીના આંસુએ રડે છે અને જો એમાં મદદ નહીં મળે તો આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. ત્યારે ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, એની માંગણીઓ છે, એ અનુસંધાને અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે ગુજરાતમાં આર્થિક તકલીફમાં ખેડૂતો હોય ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સાથે સાથે વારંવાર કુદરતી આફતોને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય છે. ગુજરાતના ખેડૂતોના પાકના રક્ષણ માટે કોઈ વીમા યોજના નથી, ત્યારે ગુજરાત સરકાર તાત્કાલિક પાક વીમા યોજના ચાલુ કરે એ પણ માગણી કરીએ છીએ. ગુજરાતમાં ખાતર બિયારણની જે કાળાબજારી થાય છે, જે તંગી ઊભી થાય છે, એનું પણ તાત્કાલિક નિવારણ થવું જોઈએ. સાથે સાથે જે અત્યારે કુદરતી આફતથી, કમોસમી વરસાદથી નુકસાન થયું છે એના માટે સ્પેશિયલ પેકેજની તાત્કાલિક જાહેરાત થવી જોઈએ. અને ખાસ કરીને ગુજરાતમાં લાંબા સમયથી જે ખેડૂતો લડત લડી રહ્યા છે કે ખોટી જમીન માપણી થઈ છે અને ખોટી જમીન માપણીને કારણે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા ઉભા થયા છે, લોકોના પ્રશ્નો ઉભા થયા છે, ત્યારે ખોટી જમીન માપણી પણ રદ કરવામાં આવે. અને એ જ રીતે અત્યારે જમીન સંપાદનના નામે ખેડૂતો સાથે જે જબરજસ્તી કરવામાં આવે છે, જે એની સાથે અત્યાચાર કરવામાં આવે છે, એ અત્યાચાર પણ તાત્કાલિક બંધ થવો જોઈએ.
આમ ખેડૂતોની જે માગણીઓ છે એના સમર્થન સાથે આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી કાર્યક્રમો લઈને આવી રહી છે. એક તરફ સરકાર જેને માયબાપ કહેવાય એણે મદદ કરવાની હોય ત્યારે સરકાર ખાલી ખોટી જાહેરાતો કરે છે, એના મંત્રીઓ ખાલી ફોટો સેશન કરાવીને ખેડૂતોની પરિસ્થિતિની, ખેડૂતોની જે તકલીફ છે એની મજાક ઉડાવે છે. એવા સમયે કોંગ્રેસ પાર્ટી 1 નવેમ્બરથી શરૂ કરી અને 5 નવેમ્બર સુધી ગુજરાતના તમામ તાલુકા મથકે ધરણા કરશે, પદયાત્રા કરીને રેલી સ્વરૂપે મામલતદાર ઓફિસમાં જઈ અને ખેડૂતોના દેવા માફ થાય, પાક વીમા યોજના લાગુ થાય, ખેડૂતોની જે જે માગણીઓ છે સ્પેશિયલ પેકેજની જાહેરાત સહિતની એ માગણીઓને લઈને આવેદનપત્ર આપશે. એ જ રીતે આખા જિલ્લાના ખેડૂતો ભેગા થઈ અને 6 તારીખથી લઈને એક અઠવાડિયામાં આખા ગુજરાતમાં તમામ જિલ્લા મથકે પદયાત્રા, ધરણા અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીને આ માંગણીઓના સમર્થનમાં ખેડૂતોની પડખે ઉભા રહેશે. આખા ગુજરાતમાં અત્યારે તકલીફ છે, પણ ખાસ વધારે જે આક્રોશ છે, જે તકલીફ છે, સૌરાષ્ટ્રના 10 જિલ્લાઓમાં છે. અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના લોકોનો અત્યારે જે અવાજ છે કે સરકાર તાત્કાલિક મદદ કરે, અને સરકાર જો મદદ કરવા માટે સામેથી તૈયાર નહીં થાય તો એની સામે રસ્તા પર ઉતરીને આંદોલન કરીશું. અને એના જ ભાગ સ્વરૂપે સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાઓને સાંકળી લેતી ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કોંગ્રેસ પાર્ટી 6 નવેમ્બરે Somnath થી શરૂ કરશે અને સૌરાષ્ટ્રના 10 જિલ્લામાં ગામે ગામ જનજાગૃતિ સાથે ખેડૂતોના પ્રશ્નો સાંભળીશું, ખેડૂતો સાથે સંવાદ કરીશું, એના પ્રશ્નોને તકલીફોને વાચા આપીશું અને ગામે ગામ ફરી અને 13મી તારીખે dwarka ખાતે એનું સમાપન કરવામાં આવશે. 6 નવેમ્બરે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત Somnathથી કરીશું અને એનું સમાપન Dwarkaથી કરીશું. ત્યારે કોંગ્રેસ પાર્ટી હંમેશા ખેડૂતોની પડખે રહી છે. ખેડૂતોની જ્યારે પણ તકલીફનો સમય આવ્યો ત્યારે એના માટે લડાઈ પણ લડ્યા છે. જ્યારે શાસનમાં પણ હોઈએ ત્યારે ખેડી અને જમીનના કાયદાથી લઈને જે ખેત મજૂરો હતા એને ખેડૂત પણ બનાયા છે, માલિક પણ બનાયા છે. કેન્દ્રમાં પણ યુપીએ સરકાર વખત 72,000 કરોડ રૂપિયાના દેવા પણ માફ કર્યા છે. ત્યારે આ તકલીફનો સમય છે, આ અન્નદાતાને મદદ કરવાનો સમય છે.
ત્યારે એવા સમયે એના પ્રશ્નોને વાચા આપવા માટે, એની માગણીઓને ટેકો આપવા માટે, સમર્થન આપવા માટે અને સરકાર સામે રસ્તા પર ઉતરીને એની લડત લડવા માટે Congress પાર્ટી આ ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે ગુજરાતના તમામ લોકોને પણ વિનંતી કરીએ છીએ કે ખેડૂત એના ખેતરમાં રાત દિવસ મહેનત કરે છે, પરસેવો પાડે છે, ત્યારે એ સંજોગોમાં જગતના તાતને મદદરૂપ થવા માટે આપણે બધા ભલે ખેડૂત હોઈએ કે ના હોઈએ, પણ આ ખેડૂતોના તકલીફના સમયમાં એની પડખે રહીએ. સરકાર પાસે વિનંતી કરીએ છીએ, પણ વિનંતી ના માને તો લડત લડીને પણ ખેડૂતોને એનો હક ને અધિકાર અપાવીએ. એટલા માટે સૌ લોકો આ ખેડૂતના તકલીફના સમયમાં મદદરૂપ થાય એવી અપીલ પણ કરું છું. અને Congress પાર્ટી ખેડૂતો માટે હંમેશા લડી છે અને આવનારા દિવસોમાં પણ લડીશું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।